નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના લારી ગલ્લા પથારાવાળાઓ ફેરીયાના સંદર્ભે કેન્દ્રસરકારેરાષ્ટ્રીય શહેરી ફેરીયા નીતિ ઘડી છે તેનો અમલ કરવા બાબત, નહીં તો અતુલ ગામેચીના ઉપવાસ આંદોલન. વડોદરા શહેરમાં કેટલીક જગ્યાએ લારી ગલ્લા પથારાવાળા ફરીને ધંધો કરનારા ફેરિયાઓ પોતાનો વેપાર ધંધો રોજગારીની પ્રવૃત્તિ રાજા રજવાડા જૂની છે, જેમાં કેટલાય બેરોજગાર યુવાનો, મહિલાઓ, ભાઈઓ, બહેનો પોતાની સ્વરોજગારી મેળવી રહ્યા છે અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક બાજુ લોન આપી રહ્યા છે અને બીજી બાજુ રોજગારી છીનવી રહ્યા છે. વડોદરા શહેરમાં અનેક લારી ગલ્લા પથારાવાળા ફેરીને ધંધો કરનારા ફેરિયાઓ ફરીને માત્ર રોજગારી ઊભી કરી છે તેવું નથી, પરંતુ નાગરિકોને ઉપયોગી સેવાઓ અને પોષણ તેવા ભાવે ચીજવસ્તુઓ પણ આપી રહ્યા છે અને સમાજને પણ તેની જરૂર છે. લારી ગલ્લા પથારાવાળા ફરીને ધંધો કરનારા ફેરિયાઓને ગેરકાયદેસર ધંધો કરનારા તરીકે ઓળખવામાં આવે છે, ગંદકી ગીચતા ઊભી કરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. સાથે તેઓને સત્તાવાળાઓના મળ્યા ત્યાં કે અન્ય અસામાજિક તત્વોની હેરાનગતિનો પણ ભોગ બનવું પડે છે અને દરરોજના હપ્તા પણ ચૂકવવા પડે છે. કેટલાક લોકો ગિફ્ટો પણ લઈ જતા હોય છે અને કેટલીક વખત તો સામાનના નાણાં પણ આપતા નથી, સાથે માનસિક હેરાનગતિનો ભોગ બનવું પડે છે, જેના કારણે આવા લારી ગલ્લા પથારાવાળા ફરીને ધંધો કરનારા ફેરિયાઓ પોતાના જીવન નિર્વાહ પર પણ અસર પડે છે. લારી ગલ્લા પથારાવાળા ફરીને ધંધો કરનારા ફેરિયાઓની વેપાર ધંધો રોજગારી કરવાની પ્રવૃત્તિ કરનારાઓને સત્તાવાળાઓ કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર પોલીસની મદદ લઈ તમામ સામાન મટીરીયલ ઉઠાવી જાય છે, જેના કારણે કેટલોય સામાન મટીરીયલ બગડી જાય છે અને કેટલાય તેની સાથે નોકરી કરનારા કેટલાય લોકો બેરોજગાર થઈ ગયા છે અને પરિવારને અસંખ્ય પ્રકારની વેદનાઓ ભોગવવી પડે છે. વડોદરા શહેરમાં કેટલાય લારી ગલ્લા પથારાવાળા ફરીને ધંધો કરનારા ફેરિયાઓ કાયદેસરના તો છે, કેટલાક ગેરકાયદેસરના છે અને વડોદરા મહાનગર સેવા સદન દ્વારા અને અન્ય લાયસન્સ કે મંજૂરી પણ આપવામાં આવતી નથી તે આપવામાં આવે. વડોદરા શહેરના લારી ગલ્લા પથારાવાળા ફરીને ધંધો કરનારા ફેરિયાઓ પણ એક નાગરિક છે અને તેમનો પણ અધિકાર છે અને તેમના અધિકારોને નીતિ નિયમ મુજબ કડક આપ હક આપવો તે સરકારની ફરજ છે. વડોદરા શહેરમાં પોલીસ દ્વારા કે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પોતાની ગાડીઓ અને સ્ટાફ સાથે અચાનક વારંવાર અવરજવર કરવાના કારણે નાગરિકોમાં લારી ગલ્લા પથારાવાળાઓમાં ભયનો માહોલ સર્જાયો છે, જે રીતે અફરાતફરી કરે છે. આવી બાબતોને ધ્યાનમાં રાખીને રોજીરોટી મેળવતા લારી ગલ્લા પથારાવાળાઓને ન્યાય આપવા વિનંતી. એક બાજુ સરકાર દ્વારા લોન આપતા હોય તો પછી કયા કારણોસર લારી ગલ્લા પથારા ઉઠાવી લેવામાં આવે છે? જો લારી ગલ્લા પથારા ઉઠાવી લેવામાં આવે તો લોન ધારક કયા આધારે લોન ભરપાઈ કરશે? જેથી વહેલી તકે સરકારના નીતિ નિયમ મુજબ લારી ગલ્લા પથારા ફેરિયા ફેરિયાના સંદર્ભે કેન્દ્રસરકારેરાષ્ટ્રીય શહેરી ફેરીયા નીતિ ઘડી છે તેનો તાત્કાલિક અમલ કરી વડોદરા શહેરના તમામ લારી ગલ્લા પથારા ફેરિયાને ન્યાય આપવાની માંગ છે કે નહીં તો સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે તેમ આવેદનપત્રમાં જણાવવામાં.
વડોદરા શહેરમાં રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિનો અમલ કરવામાં આવતો નથી. એક બાજુ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તરફથી લારી ગલ્લા પથારાવાળાઓને લોન આપવામાં આવે છે, જેથી કરીને પોતાનો રોજગાર કરી શકે અને ઘરનું પરિવારનું પૂરું કરી શકે. બીજી બાજુ જોવા જઈએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઈના કોઈ બહાના હેઠળ દરરોજ લારી ગલ્લા પથારા ઉઠાવવામાં આવી રહ્યા છે, લોકોને બેરોજગાર કરવામાં આવે છે. મોંઘવારી છે, મોંઘું શિક્ષણ છે, ત્યારે આવા લારી ગલ્લા પથારાઓ માટે રાષ્ટ્રીય ફેરિયા નીતિ લાવવી જોઈએ અને તમામ ઝોનમાં, તમામ વોર્ડમાં આ રીતે લારી ગલ્લા પથારાવાળાને મૂકવા જોઈએ. પરંતુ જે રીતના જોવા જઈએ તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર છેલ્લા આઠ દસ વર્ષથી રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિ લાવતા નથી. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સાથે લારી ગલ્લા પથારાવાળા તમામ લોકો પોતાનો વેરો કે જે પણ પાવતી ભરવાની દર મહિને પૈસા ભરી રહ્યા છે, તેમ છતાં લારી ગલ્લા પથારા ઉઠાવવામાં આવી રહ્યા છે. તો શું આ લારી ગલ્લા પથારાવાળા જીવવાનો અધિકાર નથી? આજે મેયર સાહેબને મળવા આવ્યા છે, કમિશનર સાહેબને મળે છે અને આવેદનપત્ર પણ પહોંચાડ્યું છે. સાથે પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે અને પૂરા ગુજરાતમાં રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિ લાવવી જોઈએ. અનેક રાજ્યોમાં આવી ગઈ છે, પરંતુ ગુજરાતમાં અને તેમ જેમ બને એમ વડોદરા શહેરમાં વહેલી તકે લાવે તેવી અમારી માંગ છે.